સુરેશર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કોમ્બિંગ કરી રહી છે પોલીસે કોમ્બિંગ કરવાની નવી રીત અપનાવી છે કોમ્બિંગ પહેલાં પોલીસ દ્વારા અનાઉન્સ કરવામાં આવે છે જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જવાના હોય છે પછી કોઈ કોમ્બિંગ સમયે ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરશે જાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી આવાસ સુમન વંદન ખાતે લોકોએ પોલીસને સહકાર આપતા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભૂ મૂકી ગયા હતા લાકડાના ફટકા લોખંડનો સળિયો રેમ્બો છરી તલવાર ચપ્પુ એમ કુલ મળી તેતાલીસ હથિયાર લોકોએ જમા કરાવ્યા હતા કતરોજ સચિન પોલીસે પણ આજ પ્રમાણે કામગીરી કરી હતી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત સાહેબ સાહેબ નામ તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવો અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે સાંભળો ફરીથી કહું છું શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક

અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે 15 મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો 15 મિનિટમાં તે તમારે તમામ વસ્તુઓ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો વસ્તુ મળી આવે છે તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવશે